આજની ટૂંકી વાર્તા મધુપ્રમેહ. મધુ અને મનુના લગ્ન પછી સામાજિક રિવાજ પ્રમાણે ત્રણેક દિવસ મધુ સાસરે રહી. તે પણ ગામડે સાસુ સસરા, નણંદ જેઠાણી સાથે. હવે તે બીજીવાર સાસરે આવી, પણ આ વખતે શહેરમાં રહેવાનું હતું. મનુને ફેક્ટરીમાં નોકરી હતી અને રહેવાનું પણ ચાલીના ભાડાના મકાનમાં એકલા સ્વતંત્ર. આજે પહેલા જ દિવસે મધુએ સવારે ચા બનાવી અને પતિ મનુને જગાડ્યો. મનુએ ચા પીને કહ્યું, મને થોડી વધારે ગળી ચા ભાવે, બે હોઠ ચોંટે એવી. અને મધુએ સ્મિત સાથે કહ્યું, હવે એવી જ બનશે મધુર. અને ત્યારથી મધુ મનુને મધુર સંબોધનથી જ બોલાવતી અને વગર એફિડેવિટે મનુનું નામ મધુર થઈ ગયું. 2 વર્ષના લગ્નજીવન બાદ તેમને ત્યાં એક દીકરી જન્મી, મધુ અને મધુરની દીકરી હનીશા. આડોશ પાડોશની સ્ત્રીઓ મધુને સમજાવતી કે આ નાની દીકરીને કોઈપણ સાબુથી ન નવડાવાય, એને માટે જોન્સન બેબી સોપ જ વાપરવું. અને 6 ધોરણ પાસ મધુએ આ મહિનામાં લાવવાના કરિયાણાના લિસ્ટમાં સાબુનું નામ લખી દીધું. આજે મધુર કરિયાણું ખરીદવા ગયો હતો. બધી વસ્તુઓ આવી ગયા પછી બિલ બન્યું. બિલ ચૂકવવામાં 40 રૂપિયા ખૂટતા હતા. મધુરે દુકાનદારને કહ્યું, એટલા રૂપિયાની કોઈ વસ્તુ કાઢી લો. દુકાનદારે બેબી સોપ જે 38 રૂપિયાનો હતો તે કાઢી લીધો. મધુરે પૂછ્યું, એ શું છે? દુકાનદારે કહ્યું, આ નાના છોકરાને નાહવાનો સાબુ. મધુરે સાબુ પાછો મુકાવ્યો અને 2 કિલો ખાંડની કોથળી બતાવીને કહ્યું કે ખાંડ 1 કિલો જ આપો. મધુરને રોજ રાત્રે ડાયરી લખવાનો શોખ હતો. તે આખા દિવસની મહત્વની ઘટના તેમાં લખતો. બીજા દિવસે મધુરે મધુને કહ્યું, હવે મારા માટે ચા મોળી બનાવજે. મને ડૉક્ટરે ડાયાબિટીસ થવાની શક્યતાથી ખાંડનો ઓછો ઉપયોગ કરવા જણાવ્યું છે. મધુએ કહ્યું, બિલકુલ મોળી તમને ફાવશે? અને મધુરનો જવાબ હતો, એક તો મારું નામ મનુભાઈ મીઠાભાઈ ગોર અને તારું નામ મધુ, દીકરી હનીશા. અરે દિવસમાં એકવાર પણ તારું નામ લઉં તો સાકરના ચાર ગાંગડા મોંમાં હોય તેવી મીઠાશ લાગે છે. અને મધુએ હસીને કહ્યું, મધુર, એટલે જ તને ડાયાબિટીસ હશે. હનીશા હવે તો પહેલા ધોરણમાં ભણતી હતી. એકવાર મધુરે તેને પૂછ્યું, તું મોટી થઈને શું બનીશ? અને ખાલી ગેલી ભાષામાં તેણે કહ્યું, ડૉક્ટર. હવે પતિ પત્નીએ હનીશાને ડૉક્ટર બનાવવા બીજું સંતાન ન લાવવાનું નક્કી કર્યું. પોતાની તમામ મહેનત એની પાછળ લગાવી. આજે 25 વર્ષની હનીશા હાથમાં ડૉક્ટરની ડિગ્રી સાથે ઘરમાં પ્રવેશે છે. ડૉક્ટર હનીશા મધુર ગોર.
મધુ અને મનુની દીકરી: પપ્પા, મને એક મોટી હોસ્પિટલમાં જોબ મળી ગઈ છે. કાલે હાજર થઈશ. કાલે તમે અને મમ્મી આવજો. ત્યાં તમારું ફ્રી બોડી ચેકઅપ થઈ જશે. દીકરીની હોસ્પિટલ અને કેબિન જોવા જ પતિ-પત્ની પહોંચ્યા. કેબિન બહાર બોર્ડ હતું ડૉ. હનીશા મધુર ગોર. આ વાંચીને નીલ આર્મસ્ટ્રોંગને ચંદ્ર પર પગ મૂકતા જે ગર્વ થયેલો તેથી વિશેષ ગર્વ સાથે પતિ-પત્નીએ એ કેબિનમાં પગ મૂક્યો. હનીશાએ પપ્પા મધુરના બોડી ચેકઅપ રિપોર્ટ્સને જોયો. પપ્પા, તમને તો શુગર છે જ નહીં અને મને સમજણ આવી ત્યારથી આપ મોળી ચા પીવો છો. બેટા, શુગર મોટા લોકોને હોય, આપણને તો મીઠાશ હોય. તારા આ મશીનો શુગર માપી શકે, મીઠાશ માપવા તો દિલ જોઈએ. મધુરે હસતા જવાબ આપ્યો. મમ્મી પપ્પાના ગયા પછી ફરી હનીશાએ રિપોર્ટ જોઈ કાગળ પરથી નજર હટાવી. તેની કેબિનની દીવાલ પર એક સ્ટીકર હતું. તેમાં લખ્યું હતું, ડાયાબિટીસ રોગ નથી, ડિસઓર્ડર છે. નિયમિત ચેકઅપ કરાવો, તે વારસાગત થઈ શકે છે. એક લેડી પ્યુને આવીને પૂછ્યું, મેડમ, ચા લેશો કે કોફી? હનીશાએ કહ્યું, ચા. પછી એક સહેજ વિચારીને બોલી, બિલકુલ મોળી, ખાંડ વગરની. આય હાય બેન, તમને શુગર છે? આટલી નાની ઉંમરે? ના, મને શુગર નથી, વારસાગત મીઠાશ છે. પ્યુન કાંઈ સમજ્યા વિના ચાલી ગઈ. હનીશાને આજે ઊંઘ ન આવી. તેણે ઊઠીને પપ્પાનું કબાટ ખોલ્યું. તેમાંથી પોતાના જન્મદિવસના વર્ષની ડાયરી કાઢી. દીકરી હનીશાનો જન્મ, પછીના ત્રણ-ચાર દિવસ અને એક પાના પર જોન્સન બેબી સોપ ખરીદવા 1 કિલો ખાંડ પાછી આપી અને ખાંડનો કાયમી ત્યાગ કર્યો એ લખેલું હતું. હનીશાની આંખમાં આંસુ હતા. આંસુનું એક ટીપું જોન્સન બેબી સોપ લખેલું ત્યાં પડ્યું, બિલકુલ જોન્સન શબ્દના સન શબ્દ પર. શાહી પેનથી લખાયેલું તે વાક્ય ભૂંસાયું. હવે જોન્સન બેબી સોપના બદલે જ્હોન બેબી સોપ વંચાતું હતું. સન શબ્દ ગાયબ હતો. જે ડાયરીના પાને પાને મધુર, મધુ અને હનીશા દબકતા હોય ત્યાં સન હોય કે ન હોય શું ફરક પડે? દીકરી તો દરિયો કહેવાય અને આજે જમાઈ સન કહેવાય. પિતા અને પુત્રીની અદ્ભુત પ્રેમની આ વાર્તા તમને ગમી હોય તો શેર જરૂર કરજો. આભાર.